રક્તદાન મહાદાન છે. એક જીવ બચાવો. રક્તદાન કરે, પુણ્ય કમાએ, વિશ્વ બંધુત્વ કી ઓર એક કદમ બઢાએ. આપના દ્વારા કરેલું રક્તદાન કોઈનું જીવન બચાવી શકે છે. કોઈના સ્વજનોનો જીવ બચાવીને એમના જીવનમાં ફરીથી ખુશીઓ લાવી શકે છે. આપ પણ આ શ્રેષ્ઠ કાર્યમાં સહભાગી બનીને કોઈ અસહાય જરૂરિયાતમંદ માટે સહયોગી જરૂર બનશો. યાદ રાખીએ, 24 ઓગસ્ટ 2025 રવિવારના રોજ સવારે 8થી બપોરના 2 વાગ્યા સુધી APMC માર્કેટ, મુનસર રોડ, વિરમગામ આ રક્તદાન શિબિરનું આયોજન કરેલ છે. આપ સર્વનો સહયોગ ખૂબ જરૂરી છે. એક બૂંદ અનંત આશીર્વાદ. ચાલો આવો, દાતા બનો, દિવ્ય બનો. માનવતાની સેવા માટે હાથ આગળ વધારો. યાદ રાખજો, રક્ત આપવાથી રક્ત ઘટતું નથી, પણ આશીર્વાદ અનેક ગણા વધી જાય છે. આવો સૌ મળીને આ રક્તદાનને સફળ બનાવીએ. ઓમ શાંતિ.
नमस्कार, मैं एसपी राजगढ़ अमित तुलानी आपसे आज ये अपील करता हूं कि ब्रह्मा कुमारी आश्रम द्वारा एक ब्लड डोनेशन कैंप लगाया जा रहा है 24 अगस्त से और इसमें मैं भी पार्टिसिपेट करूंगा और मैं सबको अपील करता हूं कि सब मिलके ज़्यादा से ज़्यादा इसमें पार्टिसिपेट करें। रक्तदान क्योंकि एक सबसे बड़ा महादान बोला जाता है, इसीलिए आप सब मिलके पार्टिसिपेट करें। धन्यवाद।